રાહુલભાઈ, પેલી ફાઇલ થઈ ગઈ તૈયાર? હલા, શું વાત છે, પીઝા ઓર્ડર કરો છો બધા માટે? બર્ગર શું?
અરે ના ના સર, આ નવું મૂવી લોન્ચ થયું છે ને, તો આજે જોવા જવાનું વિચારું છું.
ઓહ, ધુરંધર, વાહ, શું વાત છે! અને શું ટિકિટ બિકિટ છે? ક્યારે જાઓ છો, આજે?
હા, આજે આજે.
વાહ, ટિકિટ છે બસો વીસ, પોપકોર્નના એડ કર્યા છે ત્રણસો ને એંસી, સો ગ્રામ પોપકોર્નના. ઓહ, છસો પચાસ એમએલ જે બોટલ આવે કોક એના બસો ને એંસી, ટોટલ કર્યું આઠસો ને એંસી. વાહ મારા ધુરંધર વાહ, પગાર વધી ગયો લાગે છે હો તારો. તો વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે આ ભાઈ ધુરંધર મૂવી જોઈને ધુરંધર બનવાનું વિચારી રહ્યા છે, એમ તમે અને હું ઘણી બધી વાર આપણે આ રીતે મૂવીમાં, એન્ટરટેનમેન્ટમાં, ફેમિલી સાથે પાંચસો, હજાર, બે હજાર, પચીસો રૂપિયાનો આપણે ખર્ચો કરી નાખીએ છીએ. નો ડાઉટ, કરવો જ જોઈએ, કોઈ વાંધો નહીં. પણ મને એવો પ્રશ્ન થાય કે જ્યારે કોઈ પણ વિદ્યાર્થીને પોતાના ભણવા માટે ખર્ચો કરવાનો હોય, વાલીને જ્યારે વિદ્યાર્થીને કોઈક બુક લેવા માટે કંઈક ખર્ચો કરવો છે, કોઈક ઓનલાઈન બેચમાં જોઈન થવું છે, ત્યારે આપણા માઇન્ડમાં હજાર જાતના પ્રશ્નો આવે છે કે આ સારું હશે કે નહીં હોય, રાઈટ? પછી બુક લેવાની છે તો કોઈ ફ્રેન્ડ પાસેથી લઈ લેશું, ઝેરોક્સ કરાવી લઈશું, ક્યાંકથી વોટ્સઅપ પરથી, ટેલિગ્રામ પરથી ક્યાંકથી ફ્રીમાં લઈ લઈશું, યુટ્યુબ પરથી ક્યાંક ફ્રીમાં જેટલું મળ્યું એટલું ભણી લઈશું, પણ ભણવા માટે ખર્ચો કરવો નથી. તો વિદ્યાર્થી મિત્રો, બસ મને એવું થાય કે બુક માટે આપેલા બસો ચારસો રૂપિયા કાં તો કોર્સ માટે જોડાવા માટે આપેલા બે હજાર રૂપિયા ભવિષ્યના તમારા બે લાખ, પાંચ લાખ, એકસો દસ ટકા બચાવશે. પણ આ ત્રણસો ને એંસી રૂપિયાનો ખાધેલો પોપકોર્ન તમારી લાઈફ નહીં બનાવી શકે. એનાથી પણ ઓછી પૈસામાં માત્ર ને ત્રણસો પચાસ રૂપિયામાં આપણી મોસ્ટ આઈએમપી થિયરીનું જે આખું સોલ્યુશન જે આપણે લોન્ચ કરી છે બુક, તમારા ઘરે ત્રણસો પચાસ રૂપિયામાં પહોંચી જશે ને એ વાંચીને તમારું જે રિઝલ્ટ બનશે ને એ પોપકોર્નથી નહીં આવે. બે હજાર રૂપિયા નાખીને બુસ્ટર બેચમાં જોડાઈને જે વિદ્યાર્થીનું રિઝલ્ટ બૂસ્ટ થયું છે એ બે હજાર તમારા જરૂર બે લાખ બચાવશે. અને છોકરાઓ, જેમ અહીંયા બધી ઓફર અત્યારે મૂવીમાં ચાલી રહી છે, એમ તમને બધાને કદાચ ખબર ના હોય તો અત્યારે આપણી બ્લેક ફ્રાઈડે ઓફર ચાલી રહી છે. અને આપણી આ બુસ્ટર બેચ, પછી આપણી આ મોસ્ટ આઈએમપી થિયરીવાળી બુક અને આપણી GYANSHALAની પ્રીમિયમ નોટબુક, જે પચીસો, છવ્વીસો, સત્યાવીસો રૂપિયાની વસ્તુ છે, બ્લેક ફ્રાઈડે ઓફરમાં માત્ર ને માત્ર એકવીસો પચાસમાં જ આ બધું જ અવેલેબલ છે. તો એકવીસો પચાસ રૂપિયા પોતાના ઉપર ઇન્વેસ્ટ કરો અને આ બધા મૂવીથી નહીં પણ કેમેસ્ટ્રીમાં જો તમારે ધુરંધર બનવું હોય તો તાત્કાલિક આજે જ આપણી GYANSHALA એપ્લિકેશનમાં જોડાય અને આપણી બુસ્ટર બેચમાં જોડાઓ અને કેમેસ્ટ્રીના ધુરંધર બનો.